Bhavnagarમાં કાર અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં અકસ્માતમાં બાઇક ચાલક અને અન્ય એકને ઈજા પહોંચી છે. કારમાંથી મળેલા બેગમાંથી દારૂની બોટલો પણ મળી આવી છે. ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી ગયા છે. બોર તળાવ પોલીસે હાલમાં તપાસ હાથ ધરી છે. અકસ્માત બાદ દારૂની બોટલ પણ મળી આવી છે. નવનીત જોડાયા છે. નવનીત, કોણ છે ડ્રાઈવર, શું વિગતો હાલમાં સામે આવી છે અકસ્માતમાં?
ચોક્કસ જનક, જણાવી દઉં કે ભાવનગર શહેરના જે દેસાઈનગર વિસ્તાર છે કે જ્યાં હાલ ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે, ત્યાં ભાવનગર તરફ આવી રહેલી એક હોન્ડા સિટી કાર કે જે પૂર ઝડપે આવી રહી હતી અને અચાનક જે કાર ચાલક છે તેણે કાબુ ગુમાવતા જે કાર છે એ બાઇક સાથે ટકરાઈ હતી. કારની ઝડપ એટલી બધી તીવ્ર હતી કે કાર સાથે જે બાઇક છે અથડાયા બાદ બાઇક કારની નીચે ઘૂસી ગયું હતું અને આ તમામ જે બાઇકના સ્પેર પાર્ટ છે એ પણ અલગ થઈ ગયા હતા. આજે અકસ્માત છે એની અંદર બે વ્યક્તિઓને ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જે ઘટના બની છે એને લઈને પબ્લિકના જે ટોળા છે ઉમટી પડ્યા હતા અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ કરતા જે કાર છે એની ડિક્કીમાં રાખેલા થેલાની અંદરથી દારૂની બોટલ પણ મળી આવી છે. હાલ તો જે કાર ચાલક છે ફરાર છે, એના કારણે એની કોઈ વિગત છે હાલ તો મળી આવી નથી, પરંતુ પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે.
જી
જનક.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો કે આ અકસ્માત અને અકસ્માતની અંદર કારમાંથી બોટલો પણ દારૂની મળી આવી છે.